બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડા મુકામે તારીખ અઢાર ચાર બે હજાર ઓગણીસના રોજ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પાંથાવાડા ખાતે જાહેર સભા માટે પાંથાવાડા ખાતે આવી રહ્યા છે. ત્યારે આજે પાંથાવાડાના ભાજપના કાર્યકર્તાઓ પાંથાવાડા ખાતે તડામાર તૈયારી કરી રહ્યા છે. તેમની સાથે આપણે વાત કરી ભાજપના કાર્યકર્તા સાથે. આજે જે તડી તૈયારીઓ થઈ રહી છે પાંથાવાડા, જે આપને જણાવી દઉં કે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અઢાર તારીખના રોજ આવે છે. આપને કેવી તડામાર તૈયારી કરેલ છે?
મુખ્યમંત્રી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અહીંયા માન્ય અમારા લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલ સાહેબની સભાને વોટ માગવા, ભારતીય જનતા પાર્ટીના માટે વોટ માગવા માટે આવવાના છે. તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ શકો છો કે વિશાળ સંખ્યામાં લોકો આવે અને આ મંડપ નીચે બેસે તેવી વ્યવસ્થા તડામાર તૈયારીઓ થઈ છે. આવતીકાલે અઢાર તારીખે ચાર વાગ્યાની આસપાસ વિજયભાઈ રૂપાણી આવશે અને ભારતીય જનતા પાર્ટી દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે અને ગામે ગામથી અમારા કાર્યકરો અને જે લોકો છે તેમને લાવશે. ગુજરાત સરકારે કરેલા વિકાસના કામો અને વિકાસના જે કામો નરેન્દ્રભાઈ મોદીની સરકારે, કેન્દ્ર સરકારે કર્યા છે તે લોકોને જણાવશું અને ફરીથી નરેન્દ્રભાઈ મોદીની સરકાર કેન્દ્રમાં બને અને પરબતભાઈ અમારા અહીંના ઉમેદવાર લોકસભાના જીતે તેવી તડામાર તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે.
જે આપ જોઈ શકો છો, જે પ્રમાણે જે દ્રશ્યો આપને બતાવ્યા છે તે પ્રમાણે જોઈ શકો છો, પાંથાવાડાના જે ભાજપના કાર્યકર્તા છે તેમણે જણાવ્યું છે કે પરબત પરબતભાઈ પટેલને બહુ જંગી મિત મતથી જીતાડશે તેવી તેમની આશા છે. અને ગઈકાલે તારીખ અઢારના રોજ સૌથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પાંથાવાડા ખાતે આવશે અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પાંથાવાડા ખાતે ચૂંટણીલક્ષી સભા સંબોધશે. અને આપણે એક યુવા નેતા કહી શકાય, ભાજપના કાર્યકર્તા કહી શકાય અને રામપુરા પાસવડ ગામના સરપંચ શ્રી રાવતાભાઈ, તેમની સાથે પણ વાત કરીશું. જે કેવી તૈયારીઓ છે ગઈકાલના મુખ્યમંત્રી રૂપાણી?
ગઈકાલના આપણે બનાસકાંઠા બનાસકાંઠા જિલ્લાની અંદર દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા મુકામે આવતીકાલે કે તારીખ અઢાર ચાર અને કાલ આવતીકાલે બપોર પછી આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી પાંથાવાડા મુકામે પધારવાના છે. તે બદલ આપણા બનાસકાંઠાના એવા લોકલાડીલા પરબતભાઈ સાહેબને પણ આપણા બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળેલી છે, એ બદલ તેમને પણ વોટ માગવા માટે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અહીંયા પધારવાના છે. અને નરેન્દ્રભાઈ સાહેબ મુખ્યમંત્રીની નરેન્દ્રભાઈ વડાપ્રધાનના જે કામ કરેલા છે એ બદલ વિજયભાઈ રૂપાણી આવતીકાલે પણ સભાને સંબોધશે અને ભારતીય જનતા પાર્ટીએ ઘણા વિકાસના કામો કર્યા છે, તેના કામો બદલ એ વોટ માગવા માટે આપણા પાંથાવાડા મુકામને આજુબાજુના ગામડાઓના જનતાને વોટ માગવા માટે પધારશે અને એ બદલ તે બધી જનતાને વિકાસના કામોની વાતો કરશે. અને ભારતીય જનતા પાર્ટીના યુવાનો પણ અહીંયા ફૂલ તડામાર તૈયારી કરી રહ્યા છે. જેવા કે આપણે અહીંયા મંડપ બંધાઈ રહ્યું છે, સ્ટેન્ડ બંધાઈ રહ્યું છે અને આપણા જિલ્લાના ડીએસપી સાહેબ પણ અહીંયા બધી ચકાસણી કરી કરી ગયા છે અને પાંથાવાડાના પીએસઆઈ સાહેબ અને પોલીસ સ્ટાફ પણ ફૂલ તૈયારી કરી રહ્યા છે. તે બદલ આપણા પાંથાવાડાના મુકામે બધા ભારતીય જનતા પાર્ટીના યુવાનો, મિત્રો, વડીલો બધાય ફૂલ તૈયારી કરી રહ્યા છે અને આવતીકાલે તારીખ અઢાર બપોર પછી ચાર વાગે અહીંયા વિજયભાઈ રૂપાણી પધારવાના છે. તે બદલ બધી જનતાને પણ જાણ કરવામાં આવી છે અને તે જનતા પણ આવતીકાલે ફૂલ હાજરી આપશે અને લાખો માણસોની સભા સંબોધશે તેવી તૈયારી થઈ રહી છે. મારું નામ ચૌધરી રાવતાભાઈ એજાભાઈ, રામપુરા પોસવાલ સરપંચ અને દાંતીવાડા તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ. જય હિન્દ.
જે પ્રમાણે આપ જોયું છે તે પ્રમાણે ભાજપના કાર્યકર્તાઓ જોશથી કામ કરી રહ્યા છે અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ ગઈકાલે પાંથાવાડે આવવાના છે, તેની તડામાર તૈયારી ચાલી રહી છે. અને અહીંયા લોકસભાના ઉમેદવાર પરબતભાઈ પટેલ જેમને જીતાડવા માટે બહુ જંગી મતથી જીતા લીડથી જીતાડવા માટે અહીંયા પાંથાવાડાના આજુબાજુ તમામ કાર્યકર્તાઓ પોતાનું મત લોકો સુધી પહોંચશે અને લોકોને મત કરવા માટે અપીલ કરશે કે સૌથી વધારે મત થાય તેવો આગ્રહ પણ કરી રહ્યા છે. આપણી જે પ્રમાણે દ્રશ્યો છે આપ જોઈ શકો છો કે અત્યારે હાલ મંડપની પણ તૈયારી થઈ રહી છે, તડામાર તૈયારી. ગઈકાલે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પાંથાવાડા ખાતે ત્રણ વાગે રોડ શો થશે અને ચાર વાગે સભા સંબોધશે. અહીંયા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈકાલે મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ આવશે અને આજે બનાસકાંઠા જિલ્લા પોલીસ પણ અહીંયા ચકાસણી માટે આવી હતી. તેમજ જિલ્લાના એસપી સાહેબ પણ પધાર્યા હતા, થરાદ ડીએસપી અને પાંથાવાડા પોલીસ સ્ટાફ પણ અહીંયા તપા જોડાયા છે અને તમામ પોલીસ સ્ટાફ સાથે અહીંયા ભારી મોટી મોટી માત્રામાં ગોઠ ગોઠવી દેવા છે, જેનાથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ પ્રકારના પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે.
તારીખ અઢાર ચાર બે હજાર ઓગણીસના રોજ ચાર વાગે વિજયભાઈ રૂપાણી પાંથાવાડા ખાતે સભા સંબોધશે.